કલ્પના કરો, એક એવો યુગ જ્યારે સમાજ જાતિ અને ધર્મના ઊંચા નીચા વાળાઓમાં એટલો જકડાયેલો હતો કે માણસાઈ જાણે ગુંગળાઈ રહી હતી. એવામાં કોઈ વ્યક્તિ આવીને ફક્ત ત્રણ જ શબ્દોમાં બધી દિવાલોને પડકારે: ન કોઈ હિન્દુ, ન કોઈ મુસલમાન. આ એ ક્રાંતિની ગૂંજ હતી જેણે સદીઓ જૂની રૂઢિઓ અને ભેદભાવના પાયા એમ કે હચમચાવી દીધા. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આ એક નવી ચર્ચામાં. આજે આપણે એ મહાન યુગ પ્રવર્તક Guru Nanak Dev Ji અને તેમના પ્રકાશ પર્વ Guru Nanak Jayanti વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણે ખાલી ઉજવણીની વાત નહીં કરીએ, પણ તેમના એ પાંચ ક્રાંતિકારી વિચારોને સમજીશું જે આજે પણ, મતલબ સદીઓ પછી, આપણા સમાજ અને જીવન માટે એકદમ દીવાદાંડી સમાન છે. અને હા, આ સમગ્ર વાતચીતનો આધાર ગગન શ્રીધરાણી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ સંશોધન અને વિશ્લેષણ છે.
બિલકુલ. અને આપણો હેતુ અહીં ખાલી ઇતિહાસના પાના ઉથલાવવાનો નથી, ખરું ને? આપણે એ સમજવાની કોશિશ કરીશું કે ગુરુ નાનકના આ વિચારો, જે લગભગ 500 વર્ષ પહેલાં રજૂ થયા હતા, તે આજના જટિલ સમયમાં આપણી રોજિંદી જિંદગીમાં, આપણા નિર્ણયોમાં કેવી રીતે માર્ગદર્શન પૂરું પાડી શકે છે. કારણ કે સત્ય ક્યારેય જૂનું થતું નથી. સાચી વાત ને? ચાલો, થોડા પાછળ જઈએ. એ સમયમાં 15મી સદીનું ભારત રાજકીય રીતે જુઓ તો એકદમ અસ્થિર. દિલ્હી સલ્તનત નબળી પડી રહી હતી અને ચારે બાજુ નાના નાના રજવાડાઓ અને સત્તા માટે સંઘર્ષ ચાલતો હતો. ધાર્મિક ક્ષેત્ર જોઈએ તો કટ્ટરતા અને બાહ્ય આડંબરોનું જોર હતું. વિધિવિધાનો એટલા જટિલ હતા કે સામાન્ય માણસ માટે ધર્મનું સાચું હાર્દ સમજવું અઘરું હતું. અને સમાજ તો પેલી જ્ઞાતિ પ્રથાની લોખંડી બેડીઓમાં જકડાયેલો હતો. જન્મના આધારે જ બધું નક્કી થાય. મોટાભાગનો સમાજ શોષણ અને અન્યાયનો ભોગ બની રહ્યો હતો.
અને એમાંય સ્ત્રીઓની સ્થિતિ તો અત્યંત દયનીય હતી, ખરું ને? બાળલગ્ન, સતી પ્રથા, પડદા પ્રથા, જાણે એમનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ જ ન હોય. જ્ઞાન પણ અમુક ચોક્કસ વર્ગોનો ઇજારો બની ગયો હતો. આવા ઘોર અંધકારમય વાતાવરણમાં એક આશાના કિરણની તાતી જરૂર હતી.
અને એ કિરણનો ઉદય થયો 1469 CEમાં પંજાબના તલવંડી ગામમાં, જે આજે પાકિસ્તાનમાં નનકાના સાહિબ તરીકે ઓળખાય છે, પૂજનીય સ્થાન છે. ત્યાં Guru Nanak Dev Ji નો જન્મ થયો. એમનો જન્મ માત્ર એક ઘટના નહોતી, એ એક વિચારનો જન્મ હતો. એક એવી ક્રાંતિનું બીજારો પણ હતું જેણે આવનારી સદીઓ માટે માનવતાને નવી દિશા આપવાની હતી.
એટલે જ Guru Nanak Jayanti, જે કાર્તિક પૂર્ણિમાના ચંદ્ર જેવી ઉજ્જવળ દિવસે આવે છે, તે ફક્ત એક જન્મદિવસ નથી, એ એમના ઉપદેશોના પ્રકાશનું પર્વ છે. સત્ય, શાંતિ, સમાનતા અને નિસ્વાર્થ સેવાનો જે સાર્વત્રિક સંદેશ એમણે આપ્યો તેનું આ સ્મરણ છે.
હા, અને ઉજવણીની રીત પણ જુઓ ને.
એ જ સંદેશને પ્રતિબિંબિત કરે છે. ગુરુપર્વના 2 દિવસ પહેલા ગુરુદ્વારાઓમાં અખંડ પાઠ શરૂ થાય છે, એટલે કે શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબનું 48 કલાક સુધી નિરંતર પઠન. આ શું બતાવે છે? એ બતાવે છે કે દેહ કરતા શબ્દ, એટલે કે ગુરુના ઉપદેશનું મહત્વ સર્વોપરી છે. પછી મુખ્ય દિવસે પ્રભાત ફેરીઓ નીકળે, નગર કીર્તન થાય, જ્યાં સમુદાય સાથે મળીને ગુરુના ભજનો ગાય છે અને તેમના સંદેશને ફેલાવે છે.
પણ આ બધાની શરૂઆત ક્યાંથી થઈ? ગુરુ નાનકનું જીવન તો આમ સામાન્ય ગૃહસ્થ જેવું જ હતું ને? એ કઈ ક્ષણ હતી જેણે તેમને એક નવા ધર્મના સ્થાપક અને યુગદ્રષ્ટા બનાવ્યા?
એ પરિવર્તનકારી ક્ષણ આવી 1499 સીઈમાં, સુલતાનપુર લોધીમાં. ગુરુ નાનક ત્યારે લગભગ 30 વર્ષના હતા અને નવાબ દૌલતખાન લોધીના મોદીખાનામાં કામ કરતા હતા. એક સવારે તેઓ રોજની જેમ નજીકની બૈન નદીમાં સ્નાન કરવા ગયા, પણ તે દિવસે તેઓ પાછા ન ફર્યા. એક દિવસ ગયો, 2 દિવસ, 3 દિવસ વીતી ગયા. બધાને થયું કે કદાચ કદાચ નદીના પ્રવાહમાં તણાઈ ગયા હશે.
પણ ખરેખર શું થયું હતું ત્યાં?
આ 3 દિવસ લૌકિક દ્રષ્ટિએ તો અદૃશ્ય રહેવાનો સમય હતો, પણ આધ્યાત્મિક રીતે એ ગહન સમાધિ અને આત્મસાક્ષાત્કારનો સમય હતો. કહેવાય છે કે આ દરમિયાન તેમને પરમ સત્યનું, એકેશ્વરનું સીધું જ જ્ઞાન પ્રાપ્ત થયું. જ્યારે તેઓ 3 દિવસ પછી નદીમાંથી બહાર આવ્યા, ત્યારે તેમનું વ્યક્તિત્વ એમ કે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. એમના ચહેરા પર એક અલૌકિક તેજ હતું અને એમના મુખમાંથી જે પ્રથમ શબ્દો નીકળ્યા તે હતા, "ન કોઈ હિન્દુ, ન કોઈ મુસલમાન."
બાપ રે, એકદમ ક્રાંતિકારી ઘોષણા! પણ શું એનો અર્થ એવો હતો કે તેમણે તે સમયના પ્રચલિત ધર્મોને સાવ નકારી કાઢ્યા, કે પછી એનો કોઈ ઊંડો અર્થ હતો?
ના ના, ધર્મોનો ત્યાગ કરવાની વાત નહોતી. આ ઘોષણા તો ધર્મના નામે ચાલતા પાખંડ, કર્મકાંડ, ભેદભાવ અને પેલી સાંપ્રદાયિકતા પર સીધો પ્રહાર હતો. એમનો કહેવાનો અર્થ હતો કે માણસની મૂળ ઓળખ હિન્દુ કે મુસલમાન તરીકેની નથી, પણ એક મનુષ્ય તરીકેની છે, એક પરમાત્માના અંશ તરીકેની છે. તેમણે અર્થહીન વિધિઓ, મૂર્તિપૂજા, જટિલ ધાર્મિક ક્રિયાઓનો વિરોધ કર્યો, કારણ કે આ બધું માણસ અને ભગવાન વચ્ચે દિવાલ ઊભી કરતું હતું. એમણે કહ્યું કે ઈશ્વર સુધી પહોંચવા કોઈ પૂજારી, પંડિત કે મુલ્લા જેવા મધ્યસ્થીની જરૂર જ નથી. દરેક વ્યક્તિ સીધો જ પરમાત્મા સાથે જોડાઈ શકે છે. આ રીતે એમણે મતલબ આધ્યાત્મિકતાનું લોકશાહીકરણ કર્યું. આ ક્ષણથી જ Sikh ધર્મના મૂળભૂત સિદ્ધાંતો અને મિશનનો પ્રારંભ થયો એમ કહી શકાય.
તો ચાલો હવે એ પાંચ મૂળભૂત અને ક્રાંતિકારી વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરીએ, જ્યાં મિશનનો આધાર બન્યા. સૌથી પહેલો અને પાયાનો સિદ્ધાંત, Ek Onkar.
Ek Onkar, આ સિખ ધર્મનો મૂળ મંત્ર છે અને ગુરુ ગ્રંથ સાહિબની શરૂઆત જ આનાથી થાય છે. એનો સરળ અર્થ છે, ઈશ્વર એક છે. તે સર્વવ્યાપી છે, સર્વશક્તિમાન છે. તેના ગુણો વર્ણવતા આગળ કહેવાયું છે, તે કર્તા પુરુખ, સર્જનહાર છે, નિર્ભવ, ભયરહિત છે, નિર્વૈર, વૈરરહિત છે, અકાલ મૂરત, સમયથી પર, અજૂની, જન્મ મરણના ચક્રથી મુક્ત, સ્વયંભૂ છે. આ નિર્ગુણ નિરાકાર એકેશ્વરવાદનો સિદ્ધાંત સિખ ધર્મનો પાયો છે.
અને આ એકેશ્વરવાદનો વિચાર ખાલી શાસ્ત્રો સુધી સીમિત નહોતો રહ્યો. ગુરુ નાનકે પોતાના જીવન દ્વારા તેને સમજાવ્યો. પેલો મક્કાનો પ્રસંગ એ આનું ઉત્તમ ઉદાહરણ છે, નહીં?
બિલકુલ. ગુરુ નાનકે સત્યની શોધમાં અને પોતાના ઉપદેશો ફેલાવવા લાંબી યાત્રાઓ કરી, જે ઉદાસી તરીકે ઓળખાય છે. આવી જ એક યાત્રા દરમિયાન તેઓ પોતાના સાથીભાઈ મર્દાના સાથે મક્કા પહોંચ્યા. લાંબી મુસાફરીથી થાકીને તેઓ રાત્રે આરામ કરવા સૂતા. અજાણતા એમના પગ મુસ્લિમોના પવિત્ર સ્થાન કાબા તરફ હતા.
ઓ, પછી ત્યાંના એક કાઝી, જેનું નામ જીવણ હતું, એમણે આ જોયું અને તે તો ખૂબ ગુસ્સે ભરાયા હશે ને? એમણે ગુરુ નાનકને જગાડીને કઠોર શબ્દોમાં કહ્યું, "ઓ ખુદાના બંદા, તું કોણ છે જે ખુદાના ઘર તરફ પગ લંબા કરીને સૂતો છે?"
હા, પણ ગુરુ નાનકે અત્યંત નમ્રતા અને શાંતિથી જવાબ આપ્યો, જે ખરેખર વિચારવા જેવો છે. એમણે કહ્યું, ભાઈ, ગુસ્સે ન થાઓ. હું થાકેલો મુસાફર છું. તમે જ કૃપા કરીને મારા પગ એ દિશામાં ફેરવી દો જ્યાં ખુદાનું ઘર ન હોય.
વાહ, શું જબરદસ્ત જવાબ! આ એક જ વાક્યમાં કેટલો ગહન અર્થ સમાયેલો છે.
ખરેખર, જીવણે ગુરુના પગ પકડીને ફેરવવાનો પ્રયત્ન કર્યો, પણ કહેવાય છે કે તેને બધી દિશાઓમાં કાબા જ દેખાવા લાગ્યો. આ પ્રસંગ દ્વારા ગુરુ નાનકે સમજાવ્યું કે ઈશ્વર કોઈ એક સ્થળ, મકાન કે દિશામાં બંધાયેલો નથી. તે તો કણ-કણમાં વ્યાપેલો છે, સર્વત્ર હાજર છે. આ રીતે તેમણે ધાર્મિક સ્થળોની ભૌતિક સીમાઓ અને મૂર્તિપૂજા જેવી વિધિઓના ખ્યાલને પડકાર્યો. જો ભગવાન બધે જ છે, તો પછી કોઈ એક દિશા કે સ્થાન જ વધુ પવિત્ર કઈ રીતે હોઈ શકે? અને જેમ ગગનભાઈએ આ ઘટનાનું જે વિશ્લેષણ પ્રસ્તુત કર્યું છે, તે દર્શાવે છે કે કેવી રીતે ગુરુ નાનકે ધર્મના મૂળ તત્વો પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને સંકુચિત વિચારોને તોડ્યા.
આજના સમયમાં જ્યાં ધર્મના નામે આટલી દિવાલો ઊભી કરાઈ રહી છે, ત્યાં એક ઓંકારનો આ સંદેશ ખરેખર ક્રાંતિકારી છે. તે આંતરધાર્મિક સંવાદ અને વૈશ્વિક ભાઈચારાનો મજબૂત પાયો નાખે છે. ગુરુ નાનકનો આ એકતાનો સંદેશ જો હૃદયને સ્પર્શી ગયો હોય, તો આ ચર્ચાને એક લાઇક આપીને તમારો પ્રતિભાવ જરૂર જણાવશો.
અને જો ઈશ્વર એક છે અને તે સર્વત્ર છે, તો પછી એનો સીધો અને સ્વાભાવિક અર્થ એ થાય કે એની બનાવેલી સૃષ્ટિમાં વસતા તમામ મનુષ્યો પણ સમાન છે. આ ગુરુ નાનકનો બીજો ક્રાંતિકારી વિચાર છે, સર્વમાનવ સમાનતા. એમણે જાતિ, વર્ણ, લિંગ, ધર્મ કે આર્થિક સ્થિતિના આધારે થતા કોઈ પણ ભેદભાવનો સખત વિરોધ કર્યો. એમણે કહ્યું કે દરેક મનુષ્યની અંદર એ જ પરમાત્માની જ્યોત પ્રકાશી રહી છે.
પણ કહેવું સહેલું છે, કરવું મુશ્કેલ. એ જમાનામાં જ્યાં જાતિવાદ અને ઊંચ નીચના ભેદભાવ સમાજમાં એટલા ઊંડે સુધી વણાયેલા હતા, ત્યાં આ સમાનતાના આદર્શને તેમણે વ્યવહારમાં કેવી રીતે મૂક્યો? શું કર્યું એમણે?
આ માટે તેમણે બે અદ્ભુત સંસ્થાઓની સ્થાપના કરી, સંગત અને પંગત. સંગત એટલે ધર્મશાળા કે ગુરુદ્વારામાં કોઈ પણ ભેદભાવ વિના સૌનું સાથે મળીને ઈશ્વરનું નામ લેવું, કીર્તન કરવું.
અને પંગત?
અને પંગત એટલે એ જ સંગતમાં જોડાયેલા સૌ લોકોનું એકસાથે એક જ પંક્તિમાં જમીન પર બેસીને ભોજન કરવું. આ સામૂહિક ભોજન વ્યવસ્થા લંગર તરીકે ઓળખાઈ.
ખરું ને, લંગરમાં આજે પણ રાજા રંક, અમીર ગરીબ, સ્ત્રી પુરુષ, કોઈ પણ ભેદભાવ વગર એક પંગતમાં બેસીને પ્રસાદ ગ્રહણ કરે છે. સમાનતાનો આનાથી મોટો જીવંત પુરાવો બીજો કયો હોઈ શકે?
અને ખાસ કરીને મહિલા સમાનતા માટે એમણે જે અવાજ ઉઠાવ્યો તે એ યુગમાં ખરેખર અકલ્પનીય હતો. જે સમાજ સ્ત્રીને પુરુષની સંપત્તિ ગણતો હતો, જ્યાં સતી પ્રથા અને બાળ લગ્ન જેવી કુપ્રથાઓ હતી, ત્યાં ગુરુ નાનકે સવાલ ઉઠાવ્યો, સો ક્યો મંદા આખીએ જીતુ જમ્મે રાજાન. અર્થાત જે સ્ત્રી રાજાઓ, મહાપુરુષોને જન્મ આપે છે તેને તમે હીન કે અપવિત્ર કેવી રીતે કહી શકો? એમણે સ્ત્રીઓને ધાર્મિક કાર્યોમાં, સંગતમાં, કીર્તનમાં સક્રિય ભાગ લેવાની અને જ્ઞાન પ્રાપ્ત કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપી.
અદ્ભુત! સદીઓ પહેલાનો આટલો પ્રગતિશીલ વિચાર આજે પણ આપણે સામાજિક ન્યાય, માનવ અધિકાર અને લિંગ સમાનતા માટે લડી રહ્યા છીએ, ત્યારે ગુરુ નાનકનો આ વારસો આપણને કેટલી પ્રેરણા આપે છે.
Ek Onkar અને સર્વ માનવ સમાનતા પછી ત્રીજો આધાર સ્તંભ આવે છે, જે રોજિંદા જીવન સાથે સીધો જોડાયેલો છે, Kirat Karo.
Kirat Karo એટલે એનો શું અર્થ?
Kirat Karo એટલે પ્રામાણિકપણે સખત મહેનત કરીને પોતાની આજીવિકા રળવી. ગુરુ નાનકે સંન્યાસ કે દુનિયા છોડી દેવાના વિચારને બદલે ગૃહસ્થ જીવનમાં રહીને પોતાની જવાબદારીઓ નિભાવવા પર ભાર મૂક્યો. એમણે કહ્યું કે કામ કરવું, મહેનત કરવી એ પણ ઈશ્વરની ભક્તિનો જ એક ભાગ છે, પણ શરત એ કે તે કમાણી પ્રામાણિક હોવી જોઈએ. શોષણ, છેતરપિંડી કે ભ્રષ્ટાચારથી મેળવેલું ધન એ સ્વીકાર્ય નથી.
આના માટે પેલો માલિક ભાગો અને ભાઈ લાલોનો પ્રસંગ બહુ જાણીતો છે, નહીં?
હા, એ પ્રસંગ કિરાત કરોના સિદ્ધાંતને ખૂબ સચોટ રીતે સમજાવે છે.
ગુરુ નાનક એકવાર સૈયદપુર ગામમાં પધાર્યા. ત્યાં તેઓ ભાઈ લાલો નામના એક ગરીબ પણ અત્યંત ઈમાનદાર સુથારને ત્યાં મહેમાન બન્યા. ભાઈ લાલો પોતાની મહેનતની રોટલી ખાતો હતો. એ જ ગામમાં માલિક ભાગો નામનો એક ખૂબ ધનવાન પણ અત્યાચારી અને ભ્રષ્ટ જમીનદાર રહેતો હતો. એણે ગરીબોનું લોહી ચૂસીને, મતલબ શોષણ કરીને અપાર સંપત્તિ ભેગી કરી હતી.
માલિક ભાગોએ જ્યારે સાંભળ્યું કે ગુરુ નાનક આવ્યા છે, ત્યારે તેણે પોતાની શાન બતાવવા એક મોટો યજ્ઞ અને ભોજન સમારંભ રાખ્યો અને ગુરુજીને પણ આમંત્રણ મોકલ્યું. પણ ગુરુ નાનકે એના ઘરે જવાની ના પાડી દીધી.
માલિક ભાગોને તો આ પોતાનું અપમાન લાગ્યું. તે ગુરુજી પાસે આવ્યો અને ગુસ્સામાં પૂછ્યું, તમે મારા જેવા ધનવાનનું આમંત્રણ ઠુકરાવીને એક ગરીબ સુથારના ઘરે સૂકા રોટલા ખાવાનું કેમ પસંદ કર્યું?
ત્યારે ગુરુ નાનકે જે કર્યું તે તો ચમત્કાર જેવું હતું. એમણે એક હાથમાં માલિક ભાગોના ઘરની પેલી માલપુડા જેવી ચીકણી પૂરી લીધી અને બીજા હાથમાં ભાઈ લાલોના ઘરની સૂકી રોટલી. પછી બંને હાથની મુઠ્ઠીઓ જોરથી દબાવી અને શું થયું? સૌના આશ્ચર્ય વચ્ચે ભાઈ લાલોની સૂકી રોટલીમાંથી દૂધની ધાર વહી નીકળી, જ્યારે માલિક ભાગોની પૂરીમાંથી લોહી ટપકવા લાગ્યું. અરે બાપરે!
પછી ગુરુ નાનકે શાંતિથી સમજાવ્યું, ભાઈ લાલોની કમાણી એની પોતાની ઈમાનદાર મહેનતની છે, પરસેવાની છે, એટલે તે દૂધ જેવી શુદ્ધ અને પૌષ્ટિક છે. જ્યારે તારી કમાણી ગરીબોના શોષણ અને અન્યાયથી આવેલી છે, એટલે તે તેમના લોહી સમાન અપવિત્ર છે. આનાથી સ્પષ્ટ થાય છે કે ધર્મ ફક્ત પૂજા સ્થળે કે ધાર્મિક વિધિઓમાં નથી, પણ આપણા કામમાં, આપણી કમાણીમાં, આપણા વ્યવહારમાં પણ છે. આપણે જે કમાઈએ છે તે કેવી રીતે કમાઈએ છે એ બહુ મહત્વનું છે.
ખરેખર આજના યુગમાં જ્યાં ભ્રષ્ટાચાર અને શોર્ટકટથી પૈસા કમાવાની લાલસા વધી રહી છે, ત્યાં કિરાત કરોનો સિદ્ધાંત નૈતિક મૂડીવાદ અને કાર્યસ્થળની નૈતિકતાનો મજબૂત પાયો નાખે છે. જીવનના દરેક કાર્યમાં નૈતિકતાનો આ વિચાર જો પ્રેરણાદાયી લાગ્યો હોય તો આવા વધુ ઊંડાણપૂર્વક વિશ્લેષણ માટે અમારી સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકો છો.
પ્રામાણિકતાથી કમાણી કર્યા પછી ચોથો સિદ્ધાંત આવે છે, વંડ છકો. Kirat Karo પછીનું આ એકદમ સ્વાભાવિક પગલું છે.
વંડ છકો, એનો શું મતલબ?
વંડ છકો એટલે વહેંચીને ખાવું, વહેંચીને વાપરવું. ગુરુ નાનકે શીખવ્યું કે આપણે જે પ્રામાણિકપણે કમાઈએ છીએ તેમાંથી આપણી જરૂરિયાતો પૂરી કર્યા પછી જે બચે તે જરૂરિયાતમંદો સાથે વહેંચવું જોઈએ. આ ખાલી દાન નથી, પણ એક ફરજ છે. સમાજ પ્રત્યેની આપણી જવાબદારી છે.
અને આ વહેંચણી ફક્ત ધનની જ નહીં, પણ સમય અને શક્તિની પણ, બરાબર ને? એટલે કે સેવા.
બિલકુલ.
સેવા એ વંડ છકોનું જ એક સ્વરૂપ છે. સેવા ફક્ત પૈસાથી ધન નથી થતી, પણ પોતાના શરીરથી, તન, શારીરિક શ્રમ કરીને, જેમ કે લંગરમાં રસોઈ કરવી, વાસણ સાફ કરવા, અને પોતાના મનથી, મન, કોઈને જ્ઞાન આપીને, સારો વિચાર આપીને, કોઈનું દુઃખ સાંભળીને પણ થાય છે. જેમ પેલો સચ્ચા સોદાનો પ્રસંગ હતો, તો એ જરૂરિયાતમંદોને ભોજન કરવાની સેવા હતી. લંગર એ વંડછકો અને સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
પણ સેવા કરવાથી મળે શું? એનો ઉદ્દેશ્ય શું?
જો, વંડછકો અને સેવાનો મુખ્ય ઉદ્દેશ્ય પુણ્ય કમાવવાનો કે નામ કમાવવાનું નથી. એનો મુખ્ય હેતુ છે પોતાના અંદર રહેલા અહંકારને ઓગાળવાનો. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈ પણ અપેક્ષા વગર બીજા માટે કશું કરીએ છીએ, ત્યારે હું અને મારુંનો ભાવ ઓછો થતો જાય છે. એનાથી જ સમુદાય ભાવના મજબૂત બને છે. શીખ ધર્મનો અંતિમ લક્ષ્ય છે સરબત દા ભલા, એટલે કે સર્વનું કલ્યાણ. વંડછકો અને સેવા એ કલ્યાણના માર્ગ પર ચાલવાના સાધનો છે. આપણે જોઈએ છીએ કે ગગનભાઈના સંશોધનમાં સરબત દા ભલાના ખ્યાલ પર જે ભાર મૂકવામાં આવ્યો છે, તે દર્શાવે છે કે કેવી રીતે વ્યક્તિગત મુક્તિ અને સમાજનું કલ્યાણ એકબીજા સાથે જોડાયેલા છે.
સાચી વાત. આજે દુનિયાભરમાં ગુરુદ્વારાઓ દ્વારા ચલાવવામાં આવતા લંગર, કુદરતી આફતો વખતે શીખ સમુદાય દ્વારા કરવામાં આવતી નિસ્વાર્થ સેવા, એ બધું વંડ છકોના સિદ્ધાંતની જીવંત સાબિતી છે. તે ખરેખર પરોપકાર અને માનવતા માટે એક મોટી પ્રેરણા છે.
અને હવે આવીએ પાંચમા અને અંતિમ આધારસ્તંભ પર, Naam Japna.
Naam Japna એટલે?
ઈશ્વરનું નામ લેવું, તેનું સ્મરણ કરવું, બરાબર? હા, પણ આ ફક્ત યાંત્રિક રીતે માળા ફેરવવાની કે મંત્રોચ્ચાર કરવાની વાત નથી. Naam Japna એટલે સતત શ્વાસોશ્વાસની જેમ પરમાત્માનું ધ્યાન ધરવું, તેના અસ્તિત્વનો અનુભવ કરવો, તેના ગુણોનું ચિંતન કરવું. શીખ પરંપરામાં વાહેગુરુ, અદ્ભુત ગુરુ ઈશ્વર નામનું સ્મરણ કરવામાં આવે છે. ગુરુ નાનક કહે છે કે આ જ આત્માને શુદ્ધ કરવાનો અને મનને માયાના બંધનોમાંથી મુક્ત કરવાનો મુખ્ય ઉપાય છે.
આ માટે કોઈ પ્રસંગ છે જે આ વાતને વધુ સ્પષ્ટ કરે? કઈ રીતે આ મહત્વનું છે?
હા, કલજુગ નામના પંડિતનો પ્રસંગ છે. ગુરુ નાનક એકવાર એક એવા પંડિતને મળ્યા જે ધર્મના નામે લોકોને છેતરતો હતો અને વિવિધ કર્મકાંડો કરાવીને પૈસા પડાવતો હતો. લોકો એને કલજુગ પંડિત કહેતા. ગુરુ નાનકે કહ્યું કે શાસ્ત્રોનો સાચો અર્થ સમજ્યા વિના ખાલી બાહ્ય વિધિઓ અને મૂર્તિપૂજા રૂપમાં અટવાયેલા રહેવાથી કોઈ ફાયદો નથી. સાચી ભક્તિ તો ઈશ્વરના ગુણો, નામનું ચિંતન કરવામાં અને તેને પોતાના જીવનમાં ઉતારવામાં છે.
ગુરુવાણીમાં પણ એક સુંદર પંક્તિ છે ને, ભરીએ હાથ પૈરું તનુ દેહ, પાણી ધોતે ઉતર સુખે, ભરીએ મતી પાપા કે સંગી, ઓહો ધૂપઈ ના વય કઈ રંગી. અર્થાત હાથ પગ કે શરીર મેલા થાય તો પાણીથી ધોઈ શકાય, કપડાં મેલા થાય તો સાબુથી ધોઈ શકાય, પણ જો બુદ્ધિ પાપોથી મેલી થઈ જાય તો તે માત્ર નામ ઈશ્વરના સ્મરણના રંગથી જ ધોવાઈને શુદ્ધ થઈ શકે છે. એટલે કે નામ સિમરણ એ મન માટે આંતરિક સાબુ જેવું છે.
બરાબર સમજાવ્યું. Naam Japna એ એક આંતરિક યાત્રા છે. એ આપણને બહારના દેખાવાળોથી દૂર લઈ જઈને અંદરની શાંતિ તરફ દોરે છે. તે આપણા અહંકારને ઓગાળીને આપણને એ અનંત શક્તિ સાથે જોડે છે. તે આપણને સ્થિરતા આપે છે, સાચા ખોટાનો વિવેક આપે છે.
સાચી વાત. આજના આધુનિક યુગમાં જ્યાં આપણું મન સતત સોશિયલ મીડિયા, ભૌતિકવાદ અને તણાવથી ઘેરાયેલું રહે છે, ત્યાં નામ જપનાનો અભ્યાસ એક શક્તિશાળી મેન્ટલ ડિટોક્સ જેવું કામ કરી શકે છે. તે આપણને ભાગદોડભરી જિંદગીમાં પણ આંતરિક શાંતિ અને સ્થિરતા જાળવી રાખવામાં મદદ કરી શકે છે. આંતરિક શાંતિની આ શોધ આજના યુગમાં ખરેખર અત્યંત મહત્વની છે. જો આ મુદ્દાઓ પર વધુ સાંભળવામાં રસ હોય અને અમારી આ વાતચીત ઉપયોગી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ દ્વારા અમારો ઉત્સાહ વધારવાનું વિચારજો.
તો આ પાંચ સિદ્ધાંતો, Ek Onkar, સર્વમાનવ સમાનતા, કિરાત કરની, વોંડ છકો અને Naam Japna, આ માત્ર અમુક નિયમો નથી, પણ એક સંપૂર્ણ જીવન જીવવાની કળા છે. 21મી સદીની સમસ્યાઓ, જેમ કે વધતો ભૌતિકવાદ, પર્યાવરણીય સંકટ, માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ, સામાજિક વિભાજન, આ બધાના ઉકેલ માટે આ સિદ્ધાંતો આજે પણ એટલા જ, બલકે વધુ પ્રાસંગિક છે. તે નૈતિકતા, જવાબદારી અને આંતરિક શાંતિનો માર્ગ બતાવે છે.
અને આ બધા સિદ્ધાંતોમાંથી એક ખૂબ જ સુંદર ભાવના જન્મે છે, જે શીખ જીવનશૈલીનો અભિન્ન ભાગ છે, ચડતી કલા. આનો અર્થ શું છે?
ચડતી કલા એટલે હંમેશા ઊંચો ઉત્સાહ, કાયમી આશાવાદ, સકારાત્મક મનોબળ. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ આવે, ગમે તેટલા પડકારો આવે, પણ મનથી હારવું નહીં. ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખીને હંમેશા આશાવાદી અને ઉત્સાહી રહેવું, એ છે ચડતી કલા.
આ કોઈ પોલું આશ્વાસન નથી, પણ આ પાંચ સિદ્ધાંતોના પાલનથી ઉદ્ભવતી આંતરિક શક્તિ છે, એમ ને?
બરાબર.
જ્યારે વ્યક્તિ નામ જપે છે ત્યારે એને આંતરિક બળ મળે છે. જ્યારે તે કિરાત કરે છે ત્યારે તે આત્મનિર્ભર બને છે. જ્યારે તે વંડ છકે છે અને સેવા કરે છે ત્યારે એનો અહંકાર ઓગળે છે અને એને નમ્રતા પ્રાપ્ત થાય છે. આ બધાના સરવાળા રૂપે ચડતી કલાની ભાવના વિકસે છે. તમે ગુરુદ્વારામાં જોશો, મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ લંગરમાં વાસણ માંજતા કે જોડા સાફ કરતા જોવા મળશે. આ સેવા તેમને જમીન સાથે જોડી રાખે છે અને ચડતી કલામાં રહેવા મદદ કરે છે.
ચડતી કલાની આ ભાવના અને ગગનભાઈના અહેવાલમાં પણ આ ચડતી કલાની ભાવના પર જે પ્રકાશ પાડવામાં આવ્યો છે તે દર્શાવે છે કે તે કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ આપે છે. તે માત્ર વ્યક્તિગત નહીં, પણ સામૂહિક શક્તિનું પ્રતીક છે. તે શીખવે છે કે મુશ્કેલીઓનો સામનો હિંમતથી કરવો અને હંમેશા સરબત દા ભલા, એટલે કે સર્વના કલ્યાણ માટે પ્રયત્નશીલ રહેવું.
નિશંકપણે. તેથી Guru Nanak Jayanti એ માત્ર રજાનો દિવસ કે તહેવાર નથી, પણ ગુરુ નાનકના જીવન અને ઉપદેશોને યાદ કરીને આપણા પોતાના જીવનમાં ઉતારવાનો અવસર છે. એમણે શીખવ્યું કે સાચી આધ્યાત્મિકતા જંગલમાં જઈને તપ કરવામાં નથી, પણ સંસારમાં રહીને સમાજ પ્રત્યેની આપણી ફરજો નિભાવીને પ્રામાણિકતા, સેવા અને સ્મરણ દ્વારા જીવવામાં છે.
ખરેખર આ પ્રકાશ પર્વ એક ઓંકારથી એકતા અને ભાઈચારાનો, Kirat Karo થી નૈતિકતા અને પરિશ્રમનો, વંડ છકો અને સેવાથી કરુણા અને નિસ્વાર્થતાનો અને Naam Japnaથી આંતરિક શાંતિ અને ઈશ્વર સાથે જોડાણનો સંદેશ આપે છે. ગુરુ નાનકનો વારસો સદીઓ પછી પણ માનવતા માટે પથદર્શક દીવાદાંડી સમાન છે. આ ચર્ચામાં ભાગ લેવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર. ગુરુ નાનકના આ 5 ક્રાંતિકારી સિદ્ધાંતોમાંથી કયો એક સિદ્ધાંત આપના મતે આજના વિશ્વની કોઈ એક મોટી સમસ્યા, જેમ કે પર્યાવરણનું સંકટ હોય, માનસિક સ્વાસ્થ્યની કટોકટી હોય કે પછી વધતી જતી આર્થિક અસમાનતા હોય, તેના સમાધાન માટે સૌથી વધુ શક્તિશાળી સાબિત થઈ શકે છે અને કેવી રીતે? જરા વિચારજો. ફરી મળીશું એક નવી ઊંડાણપૂર્વકની વાતચીત સાથે. ત્યાં સુધી સૌને પ્રકાશ પર્વની હાર્દિક શુભકામનાઓ.